નમસ્કાર ખેડૂત મિત્રો, આજના બપોરના એક વાગ્યા સુધીની હવામાન વરસાદની આગાહી. રાજ્યના મોટાભાગના જિલ્લાઓ જેવા કે અમદાવાદ, ગાંધીનગર, સુરત, રાજકોટ, વડોદરા અને અન્ય ઘણા વિસ્તારોમાં હાલ વરસાદની કોઈ ખાસ શક્યતા નથી, જેને લીલા રંગની ગ્રીન સૂચના હેઠળ મૂકવામાં આવ્યા છે. જો કે દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, મોરબી અને પોરબંદર જિલ્લાઓમાં નારંગી રંગની ઓરેન્જ સૂચના મુજબ મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે આણંદ, ગીર સોમનાથ, જૂનાગઢ, ખેડા અને વડોદરા જેવા વિસ્તારોમાં પીળા રંગની યલો સૂચના મુજબ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ભારેથી અતિભારે વરસાદની લાલ રંગની સૂચના હાલ કોઈ જિલ્લા માટે નથી. તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે પાકની સુરક્ષા અને અન્ય નિર્ણયો માટે સ્થાનિક કૃષિ અધિકારીઓ અને હવામાન વિભાગની સત્તાવાર સલાહનું ચોક્કસ પાલન કરવું. આ મહત્વપૂર્ણ માહિતી દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચાડો. સાવચેતી રાખો, સુરક્ષિત રહો. વધુ માહિતી માટે Krushi Pragati વોટ્સએપ અને યુટ્યુબ ચેનલ સાથે જોડાઓ.